નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતની અગ્રણી ગેમિંગ બ્રાન્ડ એસુઝ રિપબ્લિક ઓફ ગેમર્સ, જે વિજય સેલ્સ અલકાપુરી ખાતે તેની મુખ્ય ઈ સ્પોર્ટ્સ પ્રોપર્ટી આરઓજી શોડાઉનનું આયોજન કરવા જઈ રહ્યું છે. આ આયોજન કરવામાં આવ્યું હોય જેમાં યુવા ગેમર્સ માટે સ્પર્ધાત્મક ઈ સ્પોર્ટ્સને વધુ સુલભ બનાવીને ભારતમાં સમુદાયને જોડાણને વધુ મજબૂત બનાવી રહી છે અને ગેમિંગ ઇકોસિસ્ટમનો વિસ્તાર કરી રહી છે. આ સંસ્કરણમાં યંગ ગેમર્સમાં ખૂબ જ લોકપ્રિય ગેમ વેલોરન્ટ 2v2 ફોર્મેટનો સમાવેશ થાય છે. આ ટુર્નામેન્ટ, જેમાં કુલ 100 ટીમોએ ભાગ લીધો અને સ્થળ પર રજિસ્ટ્રેશન સવારે 11 વાગ્યાથી શરૂ થયું છે. વિજય સેલ્સ જેવા ભાગીદાર રિટેલ સ્ટોર્સમાં ટુર્નામેન્ટનું આયોજન ગ્રાહકોને સ્પર્ધાત્મક ગેમિંગનો ઉત્સાહ નજીક લાવે છે, સાથે સાથે તેમને આરઓજી ઉપકરણોની સંપૂર્ણ સંભાવનાનો પ્રત્યક્ષ અનુભવ કરવાની તક પણ આપે છે. આ ભારતના ગેમિંગ ઇકોસિસ્ટમને મજબૂત બનાવવા અને આગામી પેઢીના ગેમર્સ સાથે જોડવાની દિશામાં એક પગલું છે. વિજેતાઓને 35,000 ઇનામ મળ્યું, જ્યારે રનર્સઅપને 15,000 રૂપિયા ઇનામ અપાયું.
મારું નામ પરેશ કાપડિયા છે. હું એસુસમાં એલએફઆર મેનેજર છું અને પેન ઇન્ડિયા બધા એલએફઆરનું હું હેડ કરું છું. અમે આજે અહીંયા એટલા માટે મળ્યા છે કે અમે વિજય સેલ્સમાં અહીં અલકાપુરી સ્ટોર્સમાં આરઓજી શોડાઉન ઇવેન્ટ કરી રહ્યા છે. આરઓજી શોડાઉન ઇવેન્ટ અમે એટલા માટે કરીએ છીએ કે અમે ગેમિંગ કમ્યુનિટી બિલ્ડ કરી રહ્યા છે. આખી gaming industry, e sports industry build થાય ને આ એક અમારો હેતુ છે, જેના માટે અમે આ એક્ટિવિટી કરી રહ્યા છે. સાથે સાથે અમે એલએફઆરમાં જે ગ્રોથ કરી રહ્યા છે પેન ઇન્ડિયા લેવલ પર, અમે 2024 કરતાં 2025માં અત્યાર સુધી 23%નો ગ્રોથ આપ્યો છે એલએફઆર સેગમેન્ટમાં. અને સાથે સાથે આ જ મોમેન્ટમ અમે અત્યારે દિવાળી અને બેલેન્સ યરમાં અમે જે ટાર્ગેટ કરી રહ્યા છે, લગભગ 25% ગ્રોથ ટાર્ગેટ કરી રહ્યા છે, જેથી અમારે આખું યર ઓન યર ગ્રોથ અમે 25% પર એન્ડ કરી શકીએ. એની સાથે સાથે અમે એક વસ્તુ જે કરી રહ્યા છે કે ખાલી આ આખો તમે જે સેટઅપ જે જોશો, નીચે ગેમિંગનું આખું ટેબલ સેટઅપ ને એ બધું બનાવ્યું છે, તો એ સેટઅપમાંનો અમે પેન ઇન્ડિયા લેવલ પર બધા સિટીમાં, મોટી મોટી સિટીઓમાં અમે અરેન્જમેન્ટ કરી રહ્યા છે. અને એની સાથે અમે એક એ કરીએ છીએ કે અમારા વેબસાઇટ પર આરઓજી વર્સ કરીને એક એક્ટિવિટી અમે ચલાવીએ છીએ, જ્યાં જે ગેમર્સ છે કે કોલેજના સ્ટુડન્ટ્સ છે એ લોકો જઈને રજિસ્ટર કરી શકે. રજિસ્ટર કરીને એમાં એ લોકો ડેટ ટાઈમ સિલેક્ટ કરે અને અહીં આવે અને અહીં એ લોકો હેન્ડ્સ ઓન એક્સપિરિયન્સ લે. જે પણ અમારા લેપટોપ્સ છે, ગેમિંગના છે કે નોન ગેમિંગના છે, એ બધા સેગમેન્ટના actual touch and feel use કરે, એના ફીચર્સ સમજે અને પછી એ પ્રોડક્ટ પરચેસ કરે તો એમને માટે વધારે સારું રહે. એ અમારો આ અભિપ્રાય હેતુ છે આ કમ્પ્લીટ એક્ટિવિટી કરવા માટેનો. Thank you.